સર્વાઈકલ કેન્સર માટે આઈ બ્રેસ્ટ એક્ઝામ બ્રેસ્ટ કેન્સર માટે તેમજ જરૂરી તપાસ અંગે માર્ગદર્શન અને સલાહ સંપૂર્ણપણે નિઃશુલ્ક આપવામાં આવી હતી કેન્સરની વહેલી ઓળખ અને સારવાર માટે આવા કેમ્પનો અત્યંત ઉપયોગી સાબિત થાય છે ત્યારે મહિલાઓએ કેમ્પનો લાભ લીધો હતો આ કેમ્પમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સભ્યો તેમજ નગરપાલિકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા નમસ્તે મારું નામ કવિતા છે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાથી આયા છીએ આજે અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે બહેનો માટે સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર સ્કેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે આ માટે અમે નેશનલ હાઇસ્પીડ એર કોર્પોરેશન અંકલેશ્વર તાલુકા બ્રાન્ચ અને અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરીના ખૂબ જ આભારી છે કે જેમણે બહેનો માટે આ કેમ્પનું આયોજન કરી અને આ પ્રોગ્રામને સક્સેસ બનાવવા માટે જાગૃતતા અવેરનેસ અને કેમ્પેન ચલાવી અને ઘણા બધા બહેનો આ કેમ્પનો ડાબ લે એ માટેનું ખૂબ જ સુંદર આયોજન કરેલ છે ધર્મેશ રાણા દ્રષ્ટિકોણ ન્યૂઝ અંકલેશ્વર